કેટલા સુરક્ષિત રીતે આપણે આપણા ઘરે હોઈએ છીએ, સુરક્ષિત. પણ બાપ, કોઈ વાર પૂજા કરતા કરતા ભગવાનને પ્રાર્થના કરજો કે હે માલિક, તું એટલી દયા કરજે કે સરહદે જે દિન રાત અમારા માટે ઉજાગરા કરે છે ને, એનું તું રક્ષણ કરજે. બસ બે દીથા અહીંયા કથા સાંભળે છે કંડલ સાહેબ. આપણે તહેવાર આપણા પરિવાર સાથે ઉજવી શકીએ. આપણે રક્ષાબંધનનો તહેવાર હોય તો બેન પોતાના ભાઈને રાખડી બાંધવા આવી શકે. બેસતું વરસ, દિવાળી અને આ બધાય દિન રાત ઉજાગરા કરી, માઇનસ ડિગ્રી ઠંડી હોય અને એમાંય જે મારું તમારું રક્ષણ. એટલે ક્યારેક ભગવાનને આવી પ્રાર્થના કરજો કે સરહદે જે અમારા માટે ઉજાગરા કરે છે ને, એની તું રક્ષા કરજે. કારણ કે કોઈની માંગનો સિંદૂર છે, કોઈને રાખડીનો બાંધનાર છે અને કોઈના ખોળાનો ખૂંદનાર છે.